અમેરિકા અને ભારત વચ્ચે ટ્રેડ ડીલ ચાલી રહી છે, તેના અનુસંધાને નોનવેજ મિલ્કની પણ ચર્ચા થઈ રહી છે. ભારત સરકાર અમેરિકન ડેરી ઉત્પાદનોને ભારતમાં આયાતની મંજૂરી આપી રહ્યું નથી. અમેરિકા ટ્રેડ ડીલની સાથે ભારતમાં અમેરિકન ડેરી પ્રોડક્ટ આવે તે માટે પ્રયાસ કરી રહ્યું છે. ત્યારે નોનવેજ મિલ્કને લઈને વિવાદ કેમ થઈ રહ્યો છે? ચાલો જાણીએ નોનવેજ મિલ્ક છે શું? અમેરિકા સતત કૃષિ અને ડેરી પ્રોડક્ટ માટે ભારતીય બજાર ખોલવાની માંગ કરી રહ્યું છે. ભારતે કૃષિ અને ડેરી ક્ષેત્રની સુરક્ષા માટે નમતો ન જોખવાનો સંકેત આપ્યો છે. ભારત સરકારે નોનવેજ મિલ્ક પર સાંસ્કૃતિક ચિંતાઓને ટાંકતા અમેરિકન ડેરી ઉત્પાદનોની આયાતને મંજૂરી આપવાનો ઇનકાર કર્યો છે. નોનવેજ મિલ્ક શેમાંથી બને છે, ચાલો જાણીએ. અમેરિકન ડેરી ઉદ્યોગોમાં ગાયોને વજન વધારવા માટે એવો ચારો આપવામાં આવે છે જેમાં જાનવરોનું માંસ અથવા લોહીનો ભાગ હોય છે. આને કારણે તેને બ્લડ મિલ્ક અથવા નોનવેજ મિલ્ક પણ કહેવાય છે. એક લેખ અનુસાર ગાયોનો એવો ચારો આપવામાં આવે છે જેમાં ભૂંડ, માછલી, ચિકન, ઘોડા અને બિલાડી અથવા કૂતરાનું માંસ હોય છે. જાનવરોને પ્રોટીન માટે ભૂંડ અને ઘોડાનું લોહી આપવામાં આવે છે, જ્યારે વજન વધારવા માટે આ જાનવરોની ચરબીનો હિસ્સો પણ સામેલ કરવામાં આવે છે. બ્લડ મિલ મિલ્ક પેકિંગ વ્યવસાયનું બાય પ્રોડક્ટ હોય છે અને આને બીજા જાનવરોને ખવડાવવા માટે વપરાય છે. જાનવરોને માર્યા બાદ તેમનું લોહી ભેગું કરીને તેને સૂકવીને એક ખાસ પ્રકારનો ચારો બનાવાય છે, તેને બ્લડ મિલ કહેવાય છે. આ લાઇસિન નામના એક અમીનો એસિડ, એટલે કે ગાય માટે પ્રોટીનમાં મળવા 10 જરૂરી એમિનો એસિડમાંથી એક ભાગ, તે એમનો સ્ત્રોત છે અને તેનો ઉપયોગ પશુપાલનના વ્યવસાયમાં ખાસ રીતે કરી શકાય છે. જે પશુઓ દૂધ આપતા હોય તેને તંદુરસ્ત બનાવવા માટે અને વધુ દૂધ માટે તેમને નિયમિત રીતે ખાવા માટે બ્લડ મિલ આપવામાં આવે છે. ધન્યવાદ.